નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ફરી વરસાદ ધડબડાટી બોલાવશે, જતા જતા પણ વરસાદ ધબધબાટી બોલાવતો જશે અને સાથે નવરાત્રી અને દિવાળીએ પણ વરસાદી માહોલ રહેશે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં વરસાદે થોડો વિરામ લીધો છે, પણ આવનારા દિવસોમાં હજુ વરસાદ થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. સાથે તે નવરાત્રી દરમિયાન પણ ગરમી સાથે વરસાદી માહોલ રહેશે. છઠ્ઠા નોરતાથી દશેરા સુધી ગુજરાતભરમાં વરસાદી ઝાપટા પડશે. એટલું જ નહીં, દિવાળી આસપાસ પણ વાદળછાયું વાતાવરણ રહેશે. છેક નવેમ્બરની શરૂઆત સુધી ગુજરાતમાં વરસાદની અસર રહી શકે છે. મિત્રો, ગુજરાતની આસપાસ બે વરસાદી સિસ્ટમો એક્ટિવ છે, જેના કારણે ભારેથી અતિ ભારે વરસાદની સ્થિતિ સર્જાઈ છે. મિત્રો, નવરાત્રીમાં વરસાદ આવવાની શક્યતાની સાથે તે નવરાત્રી દરમિયાન પહેલા ગરમી અને બાદ વરસાદ પડી શકે છે. આમ છેક છઠ્ઠા નોરતાથી દશેરા સુધી વરસાદ આવી શકે છે. બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન વલસાડ અને ડાંગમાં દસથી વીસ મીમી વરસાદ ચાલુ રહી શકે છે, જ્યારે અઢારથી પચીસ સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને મધ્ય પૂર્વ ગુજરાતમાં એકથી પાંચ મીમી વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, આ વર્ષે નવરાત્રીના પ્રથમ ત્રણ દિવસ થંડરસ્ટોર્મની આગાહી કરવામાં આવી છે. હળવો વરસાદ પડે તેવી શક્યતા છે અને બાકીના દિવસોમાં વરસાદની શક્યતા નહીવત છે. વર્ષ બે હજાર તેર, ત્રેવીસ અને ચોવીસમાં નવરાત્રીમાં વરસાદ આવ્યો હતો. ચોમાસું સપ્ટેમ્બરના અંત સુધી લંબાઈ શકે છે. આ વર્ષે અરબી સમુદ્ર કે બંગાળની ખાડીમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને લો પ્રેશરની સિસ્ટમને લીધે ચોમાસું લંબાવાની શક્યતા છે, જેને કારણે સપ્ટેમ્બરના અંત સુધીમાં વરસાદનું જોર યથાવત રહી શકે છે. ખાસ કરીને આ વર્ષે એકવીસથી ચોવીસ સપ્ટેમ્બરે વરસાદી ઝાપટાથી લઈને હળવા વરસાદની શક્યતા છે. ત્યારબાદ વરસાદની શક્યતા નહીવત છે. જોકે વરસાદ પડશે તેની પૂરતી અને સ્પષ્ટ માહિતી ઓગણીસ કે વીસ સપ્ટેમ્બરની આસપાસ આપી શકાશે. મિત્રો, ગુજરાતમાં વાવાઝોડા જેવી સિસ્ટમે ગુજરાતને ગમરોળ્યા બાદ કેટલાક જિલ્લામાં વરસાદે તબાહી મચાવી હતી. જોકે રાહતના સમાચાર એ છે કે હવે ગુજરાતમાં વરસાદનું જોર ઘટશે. વરસાદ ક્યાંથી ઓછો થશે તેની હવામાન વિભાગે આગાહી કરી છે. હજુ બે દિવસની વરસાદની આગાહી છે, જેમાં ખાસ કરીને કચ્છ બાજુ ભૂક્કા બોલાવી દીધા છે.
સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવા મધ્યમ કોઈ કોઈ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ મિત્રો, દક્ષિણ ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાતના નર્મદા અને છોટાઉદેપુર જિલ્લામાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં સિઝનનો સરેરાશ એકસો ને સાત પોઈન્ટ પંચોતેર ટકા જેટલો વરસાદ પડી ચૂક્યો છે. ઝોન વાઇઝ જોવામાં આવે તો સૌરાષ્ટ્ર ઝોનમાં હજુ છ પોઈન્ટ ચોસઠ ટકા વરસાદની ઘટ વર્તાઈ રહી છે. હવામાન વિભાગ દ્વારા તેર સપ્ટેમ્બર સુધી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે તે ચૌદ સપ્ટેમ્બરે સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, હવામાન ખાતાએ કરેલી આગાહી મુજબ સોળ સપ્ટેમ્બર સુધી હળવો વરસાદ પડી શકે છે. સોળ ચૌદ થી સોળ તારીખ સુધી દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અમદાવાદમાં આગામી ચોવીસ કલાકમાં હળવો વરસાદ પડી શકે છે. કચ્છમાં સૌથી વધુ એકસો ને પાંત્રીસ ટકાથી વધુ વરસાદ પડ્યો છે. આ વચ્ચે હવામાન વિભાગે આગામી સાત દિવસની આગાહી કરી છે, પરંતુ ફરી ભારે વરસાદની હવામાન ખાતાએ આગાહી કરી છે. પંદર સપ્ટેમ્બરે છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે તે સોળ તારીખે નવસારી અને વલસાડમાં વરસાદ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.